હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ધોરણ દસ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર સોળ, નૈસર્ગિક સ્ત્રોતોનું ટકાઉ પ્રબંધન અથવા તો એને કહી શકીએ વ્યવસ્થાપન. એની અંદર આજના વિડીયો લેક્ચરની અંદર આપણે જોવાના છીએ કે જંગલો અને વન્યજીવન, જંગલ સંરક્ષણમાં બિશ્નોઈ સમુદાયનો ફાળો શું છે અને જંગલોની અગત્યતા શું છે, એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. સૌપ્રથમ શરૂઆત કરીએ જંગલો અને વન્યજીવન. જૈવ વિવિધતા. જૈવ વિવિધતા એટલે શું? તો કે આપણે આસપાસ આપણે નજર કરીએ, ઘણા બધા સજીવો દેખાય છે, દેખાય છે ને? તો એ બધા જ સજીવોમાં કંઈક ને કંઈક વિવિધતા રહેલી છે, એટલે કે ઘણા બધા સજીવો છે તો એને જૈવ વિવિધતા કહેવાય. એટલે શું? જૈવ વિવિધતાના સંરક્ષણનો મુખ્ય ઉદ્દેશ કયો છે? જૈવ વિવિધતાનું વિશિષ્ટ સ્થળ કયું છે? કોઈ વિસ્તારમાં મળી આવતા વિવિધ જાતિના સજીવ સ્વરૂપો, જેમ કે જીવાણુઓ છે, ફૂગ મળે, ત્રિઅંગીઓ મળે, સપુષ્પી વનસ્પતિઓ મળે, સૂત્રકૃમિઓ મળે, કીટકો મળે, સરીસૃપ મળે, પક્ષીઓ મળે, મનુષ્યો મળે, આ બધા જ છે તો એને જૈવ વિવિધતા કહેવાય અને તેમની સંખ્યાને જૈવ વિવિધતા કહે છે. જૈવ વિવિધતાના સંરક્ષણનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો કે આપણને વારસામાં મળેલી જૈવ વિવિધતાની જાળવણી કરવાનો છે. જૈવ વિવિધતાના સંરક્ષણનો મુખ્ય ઉદ્દેશ શું? એક માર્ક માટે યાદ રાખવાનું. તો કે આપણને જે વારસામાં મળેલી છે જૈવ વિવિધતાની જાળવણી કરવાનો છે. શેનો છે? જાળવણી કરવાનો છે. જૈવ વિવિધતાનું વિશિષ્ટ સ્થળ તો કે જંગલ છે. જંગલની અંદર આપણને આ બધું જ મળી રહે છે. વન સંરક્ષણ માટે તેની સાથે સંકળાયેલ કઈ વ્યક્તિઓ કે સંસ્થાઓ તરફ ધ્યાન રાખવું જરૂરી છે તે જણાવો. તો વન સંરક્ષણ એટલે કે વનનું રક્ષણ માટે તેની સાથે સંકળાયેલ નીચેની વ્યક્તિઓ કે સંસ્થાઓ તરફ ધ્યાન રાખવું જરૂરી છે. પહેલું, જંગલની અંદર તેમજ તેની નજીક રહેતા લોકો. પહેલું તો એ લોકો પર ધ્યાન રાખવું પડે. તેઓ પોતાની અનેક તેઓ પોતાની આસપાસ રહેલી જે વસ્તુઓ છે, જંગલ છે, એમાં થી કેટલીક વસ્તુઓને મેળવે છે, એના માટે એનું ધ્યાન રાખવું જરૂરી છે. સરકારનો વન વિભાગ, તેની પાસે જંગલોનું નિયંત્રણ છે અને તે જંગલોમાંથી પ્રાપ્ત સ્ત્રોતોનું નિયંત્રણ કરે છે, એટલે એના પર ધ્યાન રાખવું જોઈએ. ઉદ્યોગપતિઓ, તેઓ ઉદ્યોગો માટે કાચા પદાર્થો મેળવે છે, પરંતુ જંગલના કોઈ એક વિસ્તાર પર આધારિત નથી. એને તો માત્ર ને માત્ર પોતાનો સ્વાર્થ હોય, એ જંગલનું કામ પૂરું થઈ ગયું એટલે ત્યાંથી એ નીકળી જાય છે. તેઓ જંગલના ગમે તે વિસ્તારોમાંથી શોષણ કરે છે. વન્યજીવન અને પ્રકૃતિ પ્રેમીઓ, તેઓ પ્રકૃતિનું તેની મૂળભૂત અવસ્થામાં સંરક્ષણ અને જાળવણી ઈચ્છે છે, એવા લોકો પર પણ ધ્યાન રાખવું જરૂરી છે. જંગલ સ્ત્રોતો કેવી રીતે મુખ્ય દાવેદારો, ભાગીદારો દ્વારા અસર પામે છે સમજાવવાનું છે. તો જંગલ સ્ત્રોતો મુખ્ય દાવેદારો કે ભાગીદારો દ્વારા વિવિધ રીતે અસર પામે. પેલ આપણે જોઈએ સ્થાનિક લોકો, તો તેઓ જંગલમાં કે જંગલની આસપાસ રહે છે, ત્યાં રહેતા લોકો હોય એટલે સ્થાનિક લોકો. તેઓ જીવનની વિવિધ જરૂરિયાતો માટે જંગલની નિપજો કે વસ્તુઓ પર આધારિત છે. જંગલમાંથી પોતાનો રોજબરોજની ક્રિયાઓ માટેની કેટલીક વસ્તુઓ એમાંથી મેળવતા હોય છે. તેઓને મોટી માત્રામાં બળતણના લાકડા જંગલમાંથી મળે, નાની લાકડીઓ જંગલમાંથી મળે, તેમજ છાપરાની જરૂરિયાત હોય છે જે પણ જંગલમાંથી મળે છે. તેઓ વાંસનો ઉપયોગ ઝૂંપડીના ટેકા બનાવવામાં, ફળ, શાકભાજી અને અન્ય ખાદ્ય પદાર્થોનો સંગ્રહ કરવાની ટોપલીઓ બનાવવામાં પણ એનો ઉપયોગ કરતા હોય છે. ખેતીના સાધનો ઉપરાંત માછલી પકડવાની જાળ છે તેમજ શિકાર કરવાના સાધનો બનાવવા માટે પણ એ જંગલનો ઉપયોગ કરતા હોય છે. તેઓ મોટા ભાગે જંગલોમાંથી ફળો, કવચવાળા ફળો, ચારો પ્રાણીઓ માટે, ઔષધિઓ મેળવે છે અને વગેરે એ લાવવામાં વ્યસ્ત રહે છે, બનાવવામાં વ્યસ્ત રહે છે. તેઓ જંગલમાં પશુઓ ચરાવે છે. આમ સ્થાનિક લોકોની આ પ્રવૃત્તિઓ વડે સામાન્ય સુપોષિત રીતે જંગલ સ્ત્રોતોનો ઉપયોગ થાય છે અને જંગલોને કોઈ રીતે નુકસાન થતું નથી. તે જંગલમાં જાય છે સ્થાનિક લોકો, તો જંગલને કોઈ નુકસાન પહોંચાડતા નથી અને એનાથી જંગલને પણ કંઈ નુકસાન થતું નથી. સરકારી વન વિભાગ, તો કે સરકારી વન વિભાગે સ્વતંત્ર ભારતમાં અંગ્રેજો પાસેથી વહીવટ મેળવ્યો. અંગ્રેજો અને ત્યારબાદ સરકારી વન વિભાગે સ્થાનિક લોકોની જરૂરિયાતોની ઉપેક્ષા કરી, એટલે કે સ્થાનિક લોકોને જે લાભ મળે છે એ ન મળવા જોઈએ. અને જંગલના મોટા વિસ્તારમાં એક જ પ્રકારના વૃક્ષો પાઇન, સાગ કે નીલગિરીનું વાવેતર કર્યું. પહેલાં તો શું થતું હતું? તો કે સ્થાનિક લોકો હોય એ પોતાના ઢોર છે, પ્રાણીઓ છે, એમને ચરાવવા માટે લઈ જતા હતા, એની નાની મોટી જરૂરિયાતો એમાંથી પૂરી પાડતા હતા. પણ હવે શું કર્યું? તો કે માત્ર અમુક પ્રકારના વૃક્ષોના જ વાવેતર કરી દીધા. આ વૃક્ષોના ઉછેર માટે સમગ્ર વિસ્તારમાંથી અન્ય વનસ્પતિઓ દૂર કરવામાં આવી. એટલે જંગલમાં જે વિવિધતા હતી, ઘણી બધી પ્રકારની વનસ્પતિઓ હતી, એમાંથી ઘણી બધી વનસ્પતિઓને દૂર કરીને અમુક જાતની વનસ્પતિઓનું વાવેતર કરવામાં આવ્યું. તેથી આવા વિસ્તારની જૈવ વિવિધતા મોટા પાયે શું થયું? નાશ પામી. આ વાવેતરથી કેટલાક ઉદ્યોગોને લાભ થયો અને સરકારી વન વિભાગ માટે આવકનો મુખ્ય સ્ત્રોત બન્યો. એટલે સરકારી જે વન વિભાગ હોય એને આવક ચાલુ થઈ, ઉદ્યોગપતિઓ એની પાસેથી ખરીદી દેવાના છે એને આવક ચાલુ થઈ. ઉદ્યોગપતિઓ, તો કે ઉદ્યોગપતિઓ જંગલોને પોતાની ફેક્ટરીઓ માટે માત્ર કાચા માલનો સ્ત્રોત ગણે છે. તેમની પ્રવૃત્તિઓથી જંગલની જૈવ વિવિધતાને ખૂબ સહન કરવું પડે છે, એનો નાશ થાય છે.
તેમને જંગલોની જાળવણી કે આસપાસના વિસ્તારોમાં ઊભી થતી પર્યાવરણીય સમસ્યાઓ સાથે કોઈ લેવા દેવા નથી, એને કોઈ સંબંધ નથી. તેઓ ભવિષ્યની પેઢીઓ માટે સુપોષિત વિકાસ કરવાને બદલે જંગલોમાંથી તેમની જરૂરિયાતના જે કાચા માલ છે, એ પદાર્થો છે, એનું અતિશોષણ કરે છે, એટલે કે મેળવે છે. ઉદાહરણ તરીકે જંગલના એક વિસ્તારમાં સાગના બધા વૃક્ષોની કટાઈ કરાવ્યા પછી, સાગના વૃક્ષો હતા એને એની જરૂરિયાત હતી, કટાઈ કરાવી નાખી, પછી યોજના માટે હવે કંઈક નવી યોજના બનાવે છે તો બીજા વિસ્તારમાં સાગના વૃક્ષોની કટાઈ શરૂ કરાવે છે. પેલો જે વિસ્તાર કપાઈ ગયો છે, જ્યાં ખાલી થઈ ગયું છે, જ્યાં જે વિવિધતા નાશ પામી છે, એનું એને કોઈ એની સાથે કોઈ સંબંધ હોતો નથી. પ્રકૃતિ અને વન્યજીવ પ્રેમીઓ, તેઓ જંગલો અને વન્યજીવોની જાળવણી અને સંરક્ષણનું વ્યવસ્થાપન કરે છે. જે ખરેખર પ્રકૃતિ પ્રેમી છે તેઓ તેઓ જંગલ પર નિર્ભર નથી, પરંતુ જંગલોના વ્યવસ્થાપનમાં તેઓની ઘણી બધી બાબતોને ખૂબ મહત્વ આપવામાં આવે છે. જંગલોની જાળવણી માટે પરંપરાગત કાર્ય કરતા સ્થાનિક લોકોને પણ તેમાં સમાવાય છે. જંગલોના પરંપરાગત ઉપયોગની રીતો વિરુદ્ધ પૂર્વગ્રહ રાખવાનો કોઈ ખાસ આધાર નથી. ઉદાહરણ સાથે વિધાન સમજાવવાનું છે. તો જંગલોના પરંપરાગત ઉપયોગની રીતો એટલે કે જે રોજ બરોજ ઉપયોગમાં લે છે એની વિરુદ્ધ પૂર્વગ્રહ, જેમ સરકારી અધિકારીઓ આવ્યા, એને એક પ્રકારના વૃક્ષો વાવી દીધા કે ભાઈ આપણી કંઈક આવક થશે, તો એમાં એના કારણે આ પૂર્વગ્રહ રાખવાનો કે ભાઈ સ્થાનિક લોકો વધશે, જંગલને નુકસાન પહોંચાડશે, એવો પૂર્વગ્રહ રાખવાનો કોઈ ખાસ આધાર નથી. આ વિધાન નીચેની નીચેના ઉદાહરણ પરથી આપણે સમજાવવાનો છે. વિશાળ હિમાલયના રાષ્ટ્રીય ઉદ્યાનના સંરક્ષિત ક્ષેત્રમાં આલ્પાઇનના જંગલ છે. અહીં ઘેટાઓનો ચારો ઉગે છે. કઈ જગ્યાએ? હિમાલયમાં. પ્રત્યેક વર્ષે ગ્રીષ્મ ઋતુમાં પ્રત્યેક વર્ષે ગ્રીષ્મ ઋતુમાં ભરવાડો છે તેમના ઘેટાઓમાંથી આ વિસ્તારમાં ચરાવ પોતાના ઘેટાઓને ત્યાં ચરાવવા માટે લઈ જાય છે. સંરક્ષિત વિસ્તારોમાં સ્થાનિક લોકોની આ પ્રવૃત્તિ પર, હવે વિસ્તાર સંરક્ષિત હતો એટલે કે સરકારી અધિકારીઓ એના પર નજર હતી, તો જે સ્થાનિક લોકો એમાં જતા હતા એ પ્રવૃત્તિ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો, એટલે કે ભરવાડને એ ઘેટા ચારવા દેવામાં આવ્યા નહીં. આથી ઘેટા દ્વારા ઘાસનો ચારો ચારા તરીકે ઉપયોગ બંધ થયો. જે પેલું ઘાસ ખાઈ જતા હતા હવે ઘાસ ખાઈ શકતા નથી. પરિણામે આ ઘાસ કેવા થઈ ગયા? લાંબા થઈ ગયા. લાંબા થઈને વળી ગયા. વળી ગયા તો શું થઈ ગયું? તો કે જમીન પર પડે છે, તેનાથી નવા ઘાસની વૃદ્ધિ અટકે છે. ઉપર ઢકાઈ જાય તો નીચે રહેલું ઘાસ ઉગી શકતો નથી. આમ જંગલની જાળવણીમાં પરંપરાગત ઉપયોગની રીતો મદદરૂપ હોય છે. એટલે કે આવી રીતે આજે લોકો જાય છે, ભરવાડ લોકો ઘેટા ચરાવવા માટે જાય છે, પોતાના પ્રાણીઓને ચરાવવા માટે જાય છે, તો એનાથી કંઈક જંગલને ઉપયોગિતા થતી હોય છે, પણ એવું બંધ કરાવવામાં આવે છે. તો જંગલ સંરક્ષણમાં બિશ્નોઈ સમુદાયનો ફાળો શું છે? ખૂબ જ અગત્યનો ટોપિક કહી શકીએ. તો બિશ્નોઈ સમુદાયનો ફાળો જણાવો. આપણા દેશમાં વંશ પરંપરાગત રીતે જંગલ સંરક્ષણનું કામ કરતા સ્થાનિક લોકોમાં બિશ્નોઈ સમુદાયનો ફાળો અગ્રસ્થાને છે. બિશ્નોઈ સમુદાય દક્ષિણ રાજસ્થાનમાં, બરાબર છે, રણ છે, એ રણની સીમા નજીક વસે છે. બિશ્નોઈ સમુદાય એ પાયાની માન્યતા પર જીવે છે કે બધા જ સજીવોને જીવવાનો અને સ્ત્રોતોનો ઉપયોગ કરવાનો સમાન હક છે. બિશ્નોઈ સમુદાય માટે જંગલો અને વન્ય પ્રાણીઓનું સંરક્ષણ તેમના ધાર્મિક અનુષ્ઠાનનો ભાગ ગણાય છે, એટલે કે એનું રક્ષણ કરવું એ એના માટે ધાર્મિકતા છે. સત્તરસો ને એકત્રીસમાં રાજસ્થાનના જોધપુર નજીક ખેજરાલી ગામમાં ખેજરી એટલે કે ખીજડાના વૃક્ષોનું રક્ષણ માટે અમૃતા દેવીએ અન્ય ત્રણસો ને ત્રેસઠ લોકો સાથે પોતાનું બલિદાન આપ્યું હતું, પોતાનો જીવ ગુમાવ્યો હતો. કોણે? તો કે અમૃતા દેવી અને અન્ય ત્રણસો ત્રેસઠ વ્યક્તિઓ સાથે પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. ભારત સરકારે આ અમૃતા દેવી બિશ્નોઈની યાદમાં વન્યજીવોના સંરક્ષણ માટે અમૃતા દેવી બિશ્નોઈ નેશનલ એવોર્ડની ઘોષણા કરી હતી. એને જે બચાવવા માટે, વૃક્ષોને બચાવવા માટે જે બલિદાન આપ્યું, એ બલિદાનને આધારે સરકારે એક એવોર્ડની ઘોષણા પણ કરી હતી, જે એવોર્ડનું નામ શું હતું? Amrita Devi Bishnoi national award. આમ બિશ્નોઈ સમુદાય પર્યાવરણની જાળવણી માટે તેમજ વનસ્પતિઓ તથા પ્રાણીઓના રક્ષણ માટે પોતાના પ્રાણ આપવાની તૈયારી ધરાવતો સમુદાય છે. જંગલોની અગત્યતા શું છે? તો કે નીચે પ્રમાણે છે. પહેલી અગત્યતા, જંગલો ખૂબ જ કિંમતી સ્ત્રોત છે. ઘણી બધી વસ્તુ જંગલમાંથી મળી રહે. સૌથી વધારે સારી વસ્તુ મળે છે તો આપણને ઓક્સિજન મળી રહે છે. જંગલમાંથી ખોરાક મળે, ઘાસચારો મળે, ઇમારતી લાકડું મળે, બળતણનું લાકડું મળે, ઔષધો મળે, ગુંદર મળે, રબર મળે, રેઝિન મળે, કાથો મળે, વાંસ મળે વગેરે જેવા પદાર્થો મળે છે. આ ઉપરાંત અગત્યનું ઓક્સિજન પણ આપણને એ વૃક્ષો દ્વારા મળતો હોય છે. જંગલમાંથી મળતા વાંસનો મુખ્ય ઉપયોગ ઝૂંપડીના ટેકા અને વસ્તુઓનો સંગ્રહ કરવાની ટોપલીઓ બનાવવા માટે થતો હોય છે. જંગલો અસંખ્ય પ્રકારની વનસ્પતિઓ અને પ્રાણીઓનું કુદરતી વસવાટ સ્થાન છે, એમાં વસવાટ કરે છે. જંગલો પર્યાવરણની જાળવણી માટે ખૂબ જ મહત્વના છે. ઋતુચક્રોના યોગ્ય સંચાલન, દ્રવ્ય ચક્રોની જાળવણી, વરસાદની નિયમિતતા, ભૂમિ ફળદ્રુપતાની જાળવણી માટે જંગલો અગત્યના છે. દરેક ચક્રને સરળતાથી સારી રીતે ચલાવવા માટે જંગલ જરૂરી છે. જંગલો ભારે વરસાદ અને ખૂબ ઝડપી પવનોની ગતિ ઘટાડે છે.
પવનમાં અવરોધ બને છે, તો પવનની ગતિ ઘટે છે, તેના દ્વારા થતા ભૂમિનું ધોવાણને અટકાવવામાં પણ મદદરૂપ થાય છે. વન આચ્છાદન ઘટાડવાથી કઈ કઈ સમસ્યાઓ ઊભી થાય છે અથવા વન કટાઈની ગંભીર અસરો જણાવો. વૃક્ષો કાપી નાખીએ તો શું ગંભીર અસરો થાય છે? તો દુનિયામાં વન આવરણ ઝડપથી ઘટી રહ્યું છે, કારણ કે વસ્તી વધી રહી છે. વસ્તી વધી રહી છે તો જગ્યા ઘટે છે, એટલા માટે લોકોના વસવાટ માટે વૃક્ષો કાપી નાખવામાં આવે છે. વિકસિત દેશોમાં વન કટાઈનો દર ઘણો વધારે છે. વસ્તી વધારો, ઔદ્યોગિકીકરણ અને શહેરીકરણને કારણે વન આચ્છાદન ઝડપથી ઘટી રહ્યું છે. એટલે કે વનનું જે આવરણ છે એ ઘટી રહ્યું છે, કારણ કે કાપતા રહ્યા છીએ આપણે. ઉષ્ણકટિબંધ વિસ્તારોમાં વન કટાઈની ગંભીર અસરો થાય છે, એટલે કે જ્યાં ગરમી પડતી હોય એવા વિસ્તારોમાં જો વૃક્ષો કાપી નાખીએ તો તાપમાન વધુ ને વધુ વધવાનું છે. વન આચ્છાદન ઘટવાથી સર્જાતી ગંભીર સમસ્યાઓ નીચે મુજબ છે. પ્રાદેશિક અને વૈશ્વિક આબોહવાકીય ફેરફારો થાય છે. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે છે, કારણ કે કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કોણ કરે? વનસ્પતિ કરે, અને એને જ આપણે કાપી નાખીએ તો વાતાવરણની અંદર કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે છે. વરસાદનું પ્રમાણ તો કે ઘટવાનું છે. વન આવરણ દૂર થવાથી ત્યાંની ભૂમિનું ધોવાણ વધે છે અને જમીનની ફળદ્રુપતા પણ ઘટે છે. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે છે અને વૈશ્વિક તાપમાનમાં વધારો થાય છે, જેને આપણે ગ્રીન હાઉસ અસર કહીએ છીએ, એ સર્જાય છે. વન્યજીવોના આશ્રય દૂર થતા આહાર જાળની કડીઓ તૂટે છે. આપણે જો વન્યજીવો હોય એનું ઘર છીનવી લઈએ તો આહાર જાળની કડીઓ પણ તૂટે છે. પરિણામે ઘણા સજીવો નાશપ્રાય અને લુપ્ત થતા જાય છે. નિવસન તંત્રની સમતુલા ખોરવાય છે અને રાસાયણિક દ્રવ્યોના ચક્રોના સંચાલનમાં અનિયમિતતા ઊભી થાય છે. તો આ સરસ મજાના ટોપિક તમને સમજાઈ ગયા હશે. Thank you.